આ ઘાસ વેચવાનું કે?
આ તમે અમારા ઘરના જ છે, ત્યાં ક્યાં લઈ જાઓ?
વેચવા નથી, વેચવા લઈ જાવ જાણેલું.
વેચતા હોય છે પણ.
વેચતા બી છો? હે?
કાયમ મળે ત્યારે વેચી દઉં.
હે?
કાયમ મળે ત્યારે વેચી દઉં.
આ આ વેચવાનું કે પછી શું કરવાનું?
તો જોઈતું તો આપી દઉં, પચાસ રૂપિયા આપી દઉં.
પચાસ રૂપિયા?
હમ.
ખાલી પચાસમાં?
હમ.
હે?
હમ.
પછી પચાસ રૂપિયાનું શું કરશો? ચંપલ બી તૂટી ગયા છે ને?
તૂટી નથી ગયા.
હા, બીજાના ચંપલ છે.
કોયરાના છે.
અને એક કામ કરો દાદા.
હા.
ઘાસ બી તમે લઈ જાઓ. ગાય, ગાય છે કે ભેંસ?
ભેંસે.
ભેંસને ખવડાવજો ઘાસ બી.
ખવડાવું નહીં.
અને આ બસો રૂપિયા છે ને, લઈ લો મારા તરફથી. ચંપલ લેજો.
હા, કા કાના
ઘાસ બી લઈ જાઓ તમે. ગાય મારા માટે ગાયનું ખવડાવી દેજો મારા નામનું. હા.
Thank you.
Okay, ખુશ ને?
હમ.
હા દાદા.
હમ.
ખુશ થઈ ગયા ને?